તો ફાઇનલી મિત્રો, આપણે સવાર સવારમાં તૈયાર થઈને ચા પાણીનો નાસ્તો કરી લઈએ, પછી આપણે નીકળીએ માણકીને લેવા. તો ફાઇનલી મિત્રો, હું ને મારો ભાઈ બે નીકળી ગયા માણકીને લેવા, કેમ કે આપણું ઘર છે બહુ થોડુંક દૂર ગામથી, તો લેવા નીકળે. તો ફાઇનલી મિત્રો, આપણે માણકીને બરોબર કાઢી લઈએ. હવે મજૂર બધા બરોબર રાહ જોવે છે, એટલે માણકીને બરોબર કાઢીને પછી આપણે જવાનું છે આજ ગઢડા, કેમ કે ગઢડા આજ આપણે માંડવી પીલવાનું કામ કરવાનું છે. તો આપણે જઈએ ગઢડા, માણકીને કાઢી લીધી બરાબર. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે રોડ ઉપર ચડી ગયા માણકીને લઈને. તો આપણે જઈએ અત્યારે ખેતર તરફ. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે પડે પહોંચી ગયા 9:40 ગઢડા, કેમ કે ગઢડા આપણે કરવાની છે માંડવીનું પિલાણ જ. તો ફાઇનલી મિત્રો, આપણે જે ગંજી કરેલી હતી એ ખોલીને પછી માંડવીનો ચાલુ કરવાનું. તો ફાઇનલી મિત્રો, આપણે ફેસર આવી ગયું છે ને અત્યારે આપણે ચાલુ કરી દીધું છે. આપણે ઓરવાનો વારો હતો એટલે આપણે સડી ગયા. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે થાકી ગયા છે, તો ભીખાભાઈને સડાવી દીધા છે થોડીક વાર. તો અત્યારે આપણે થયા 5માં 5 બાકી છે. તો અત્યારે હવે આપણે પાછા ઘર તરફ નીકળશું. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ને વિડીયોને ગમે તેટલો શેર કરી દેજો.